Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
એકદમ ટેસ્ટી અને ઝટપટ બની જાય એવો સુરતનો પ્રખ્યાત ચીઝ પનીર ગોટાળો. તો સાંજે કે પછી ગમે ત્યારે તમને કંઈ ટેસ્ટી એવું ખાવાનું મન થાય ત્યારે ફક્ત 10 જ મિનિટમાં ઓછી સામગ્રી સાથે તમે આ સુરતી ગોટાળો બનાવી શકો છો. આ ગોટાળો બહુ ટેસ્ટી એવો લાગે છે અને એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. ઘરે બનાવવો આને ખૂબ જ સહેલો છે, બિલકુલ લારી જેવો ઘરે તૈયાર થઈ જશે. તો ચાલો જોતાં જ ખાવાનું મન થાય એવો ટેસ્ટી ચીઝ પનીર ગોટાળો બનાવવાનું શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી એવો સુરતનો પ્રખ્યાત ચીઝ પનીર ગોટાળો બનાવવા માટે અહીંયા મેં 10થી 12 કળી જેટલું લસણ લીધું છે. સાથે 2થી 3 નંગ જેટલા તીખા લીલા મરચાં લઈ લેશું. અહીંયા 1થી 2 નાના ટુકડા આદુના લેવાના છે અને થોડા આપણે લીલા ધાણા લેશું. તો 1/4 કપ જેટલા મેં લીલા ધાણા લીધા છે. જો અહીંયા તમને સૂકા લસણની જગ્યાએ લીલું લસણ મળે તો તમે એ પણ વાપરી શકો છો. હવે બધી જ વસ્તુને ક્રશ કરી લેશું. તો આ આદુ મરચાં લસણની પેસ્ટ સાથે ગોટાળાનો ટેસ્ટ એકદમ સરસ આવશે. હવે અહીંયા મેં લીધું છે 200 ગ્રામ જેટલું પનીર. તો પનીરને આ રીતે આપણે થોડી મોટી ખમણીથી, કે જેમાં આવું સહેજ જાડું અને મોટું ખમણ તૈયાર થતું હોય એવી ખમણીથી ખમણી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સારી રીતે મેં પનીરને ખમણી લીધું છે. તો હવે આ ખમણેલા પનીરને આપણે થોડીવાર માટે સાઈડ પર રાખી દઈશું. 2થી 3 લોકો માટે આ ગોટાળો બનીને તૈયાર થશે. હવે ગોટાળો બનાવવા માટે આપણે એક પેનમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લેશું અને 2 ટીસ્પૂન જેટલું બટર ઉમેરી દઈશું. તો ગોટાળાનો સ્વાદ બટરમાં એકદમ સરસ લાગે છે. તમે એકલા બટર સાથે પણ બનાવી શકો, પણ આપણે જ્યારે બટર વાપરીએ ત્યારે થોડું તેલ ઉમેરીએ તો બટર આપણું જરા પણ બળશે નહીં. હવે મેં અડધી ચમચી જેટલું જીરું ઉમેર્યું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. સાથે આપણે 2 મીડિયમ સાઇઝની ઝીણી કાપેલી ડુંગળી લેશું અને ડુંગળીને હાઈ ગેસની ફ્લેમ પર 3થી 4 મિનિટ માટે સાતળી લેશું. તો થોડો ડુંગળીનો કલર બદલાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાતળવાની છે. થોડી ડુંગળી સતળાય એટલે આપણે જે આદુ મરચાં લસણ અને કોથમીરની પેસ્ટ બનાવી એને ઉમેરી દઈશું. આ પેસ્ટને વઘારમાં પહેલાં નહીં ઉમેરવાની, ડુંગળી સતળાઈ જાય પછી જ ઉમેરવાની, જેથી આદુ મરચાં લસણની ફ્લેવર ગોટાળામાં એકદમ સરસ આવે. તો બધું સરસ મિક્સ થાય એટલે હવે અહીંયા મેં લીધા છે 2 મોટી સાઇઝના એકદમ બારીક ચોપ કરેલા ટમેટાં. ટમેટાં એકદમ ફટાફટ કૂક થઈ જાય ને એના માટે આપણે ફક્ત ટમેટાના ભાગનું અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને હવે થોડા ટમેટાં હાઈ ગેસની ફ્લેમ પર સોફ્ટ થાય ત્યાં સુધી થવા દેશું.
તો ટમેટાને આપણે હાઈ ગેસની ફ્લેમ પર જ સોફ્ટ બનાવવાના છે. તો સુરત તમે ક્યારેય ગયા હોય અને જો તમે આ ગોટાળો ટેસ્ટ કર્યો હોય તો મોટા તવા પર આ રીતે બધા શાકભાજીને હાઈ ગેસની ફ્લેમ પર કૂક કરી અને આ ગોટાળો બનાવવામાં આવતો હોય છે. તો તમારે ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની, જેથી એકદમ સારો એવો આપણા વેજીટેબલ્સનો ટેસ્ટ આવે. તો થોડા ટમેટાં મેશ જેવા થાય, થોડા સોફ્ટ થાય એટલે આ રીતે પાઉંભાજી મેશરથી આપણે ટમેટાને થોડા એવા સોફ્ટ કરી લેશું, આ રીતે મેશ કરી દેશું. અને થોડું આ રીતે તેલ અને બટર છૂટું પડે એટલે આપણે મસાલા ઉમેરીશું. તો મેં અડધી ચમચી જેટલો હળદર પાવડર લીધો, સાથે 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું, 2 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલો પાઉંભાજી મસાલો ઉમેરી દઈશું. બધા જ મસાલાને સારી રીતે આપણે મિક્સ કરી લેશું. તેલમાં આ રીતે સતળાયેલા મસાલાનો સ્વાદ ગોટાળામાં એકદમ સરસ લાગે છે. હવે થોડી ગ્રેવી કરવા માટે અહીંયા મેં 1 કપ જેટલું થોડું ગરમ પાણી લીધું છે. તો ગરમ પાણીને આ રીતે ઉમેરી સારી રીતે મિક્સ કરી દેશું. તો તમને ગોટાળામાં જે રીતે ગ્રેવી ગમે એ રીતે તમે પાણી વધારે કે ઓછું કરી શકો છો. તો આ રીતે હલકું એવું આપણું પાણી મિક્સ થાય એટલે તરત જ આપણે એમાં પનીર ઉમેરી દઈશું અને સાથે થોડા લીલા ધાણા ઉમેરીશું. પનીર ઉમેર્યા પછી ગેસને તમારે સ્લો કરી દેવાનો, કેમ કે જો તમે પનીરને વધારે સમય માટે કૂક કરશો તો પનીર તમારું ચવડ થઈ જશે. એટલે આ રીતે થોડું પનીર તમારું સોફ્ટ અને આ રીતે થોડું એવું મેશી થવા માંડે એટલે તમારે ગેસ એકદમ ધીમો કરી દેવાનો. હવે ફરી આપણે એકવાર પાઉંભાજી મેશરથી બધું સરસ મેશ કરી લેશું, જેથી આનું ટેક્સચર એકદમ સરસ આવે. તો બધું સરસ આ રીતે મેં મેશ કરી દીધું. હવે આપણે ઉપરથી આ રીતે 1થી 1.5 ક્યુબ જેટલું ચીઝ ગ્રેટ કરી દઈશું, જેનો ટેસ્ટ બહુ સારો એવો આવશે. અને હવે આપણે થોડા લીલા ધાણા ઉમેરવાના છે. તો ચીઝને આ રીતે ગરમ ગરમ ગોટાળામાં ઉમેરશો એટલે એક જ મિનિટમાં મેલ્ટ થઈ જશે અને સરસ મજાનું આપણા ગોટાળામાં ભળી જશે. તો હવે થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરી અને આ ગરમ ગરમ ગોટાળો તમે પાઉંભાજી ટેસ્ટવાળા શેકેલા પાઉં સાથે કે પછી ઢોસા સાથે કે પછી તમારે સિમ્પલ પરાઠા સાથે ખાવો હોય તો પણ તમે ખાઈ શકો છો. અત્યારે મેં આ ગોટાળાને પાઉં સાથે સર્વ કરેલો છે, તો આપણે પાઉંને શેકી લેશું. અહીંયા પાઉંને શેકવા મેં તવો ગરમ કરી લીધો, જેમાં 1 ટીસ્પૂન જેટલું બટર ઉમેરીશું. ત્યારબાદ થોડું બટર મેલ્ટ થાય એટલે પાઉંભાજી મસાલો, થોડું લાલ મરચું પાવડર અને લીલા ધાણા ઉમેરી મસાલાને મિક્સ કરી દેશું. હવે 2 પાઉંને આ રીતે મેં વચ્ચેથી કટ કરી લીધા અને પછી પાઉંમાં આ રીતે આપણે મસાલાથી સરસ કોટ કરી દેશું અને બંને બાજુથી હલકી ડિઝાઇન આવે ત્યાં સુધી પાઉંને શેકી લેશું.
તો અહીંયા મસ્ત મજાના આપણા પાઉં શેકાઈ ગયા છે. તો શેકાયેલા આ ગરમા ગરમ પાઉં સાથે આપણે તૈયાર થયેલા ચીઝ પનીર ગોટાળાને સર્વ કરી દઈએ. તો અહીંયા મેં થોડું સાથે ડુંગળી ટમેટાનું સેલડ પણ સર્વ કર્યું છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો આ સુરતી ગોટાળો ઘરે બનાવવો એકદમ સહેલો છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ સિવાય તમને સુરતની ફેમસ કઈ કઈ રેસીપીઓ ભાવે છે અને તમે ઘરે કઈ કઈ રેસીપીઓ ટ્રાય કરો છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. ગોટાળાને સર્વ કરતા સમયે ઉપર થોડું ચીઝ અને લીલા ધાણા સ્પ્રિંકલ કરી સર્વ કરો, બધાને બહુ જ ભાવશે. તો તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.